અને સમાચારમાં વાત હવે બિહારની કરીએ તો બિહારમાં રાજકીય ઘમાસાણ વચ્ચે મેરાથોન બેઠકનો દોર શરૂ થયો છે. JDU અને RJD વચ્ચે ગઠબંધન ગમે ત્યારે તૂટી શકે છે. નીતિશ કુમાર ગમે ત્યારે રાજીનામું આપે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. નીતિશ કુમાર NDAમાં જોડાવાની અટકળો વચ્ચે બેઠકનો દોર શરૂ થયો છે. ભાજપ અને RJDના ધારાસભ્ય દળની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ભાજપના તમામ સાંસદો અને ધારાસભ્યોની ચાર વાગે બેઠક મળવાની છે. તો ડેપ્યુટી સીએમ તેજસ્વી યાદવના નિવાસસ્થાને બપોરે એક વાગે RJDની બેઠક મળવાની છે. RJDના તમામ ધારાસભ્યને બેઠકમાં હાજર રહેવા આદેશ આપી દેવામાં આવ્યો છે. તો નીતિશ કુમાર ફરીથી ભાજપ સાથે મળી સરકાર બનાવી શકે છે. કોંગ્રેસના દસથી વધુ ધારાસભ્યો ભાજપમાં જોડાવાની પણ શક્યતાઓ છે. તો નીતિશ કુમારે આવતીકાલે બોલાવી છે ધારાસભ્ય દળની બેઠક. એટલે કે હાલ બિહારમાં કંઈક નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે આવતીકાલની બેઠકમાં નીતિશ નવા જૂની કરે તેવા એંધાણ અત્યારે વર્તાઈ રહ્યા છે. બિહારમાં રાજકીય ગતિવિધિઓ વચ્ચે ઓગણએંસી આઈપીએસ અને બાવીસ આઈએએસની બદલી પણ કરવામાં આવી છે. તો JDU અને RJD વચ્ચે અત્યારે ગઠબંધન તૂટે તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે.